આગળ વાત બોટાદની કે જ્યાં હડદડમાં આપની મહાપંચાયતમાં પથ્થરમારો થયો છે અને ખોબા જેવડા હડવદ ગામમાંથી પોલીસને ભાગવું પડ્યું છે. બોટાદમાં ગુંડાગર્દીના ખતરનાક દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. બોટાદમાં જોવા મળ્યા અફઘાનિસ્તાન અને પાકિસ્તાન જેવા દ્રશ્યો કે જ્યાં મંજૂરી વગર આપે યોજી હતી મહાપંચાયત અને ચાલુ સભામાં પોલીસ પહોંચતા જ પથ્થરમારો કરવામાં આવ્યો. પથ્થરમારો કરી પોલીસને ગાડી પલટી નાખી હતી અને આ તરફ આપના કાર્યકરો અને ગ્રામજનોએ પોલીસ પર પથ્થરમારો કર્યો છે. તો કાબુ મેળવવા માટે પોલીસ દ્વારા ટીયર ગેસના સેલ પણ છોડવામાં આવ્યા. સમગ્ર વિસ્તારમાં પોલીસે કોમ્બિંગ પણ હાથ ધર્યું છે અને આ દ્રશ્યો સામે આવ્યા જે રીતે આ ટોળું પોલીસની ગાડી પર પહેલા તો પથ્થરમારો કરવામાં આવ્યો. પથ્થરમારો કર્યા બાદ આ પોલીસની વાન, પોલીસની પીસીઆર વાનને પલટાવી નાખવામાં આવી હતી અને આ દ્રશ્યો જેમાં સ્પષ્ટ દેખાય છે પોલીસને ભગાડવામાં આવ્યા હતા ત્યાંથી. આ દ્રશ્યો આપણે પાકિસ્તાન, અફઘાનિસ્તાનની ગલીઓમાં જોયા હશે, પરંતુ બોટાદના આ દ્રશ્યો છે જે સામે આવ્યા છે, જ્યાં પોલીસ આ મહાપંચાયત જે મંજૂરી વગર ત્યાં યોજવામાં આવી હતી, આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા આ કૃત્ય કરવામાં આવ્યું છે. અને સાથે જે દ્રશ્યોમાં પણ આપ જોઈ શકો છો કેવી રીતે પોલીસ પર પથ્થરમારો કરી પોલીસની ગાડીને પલટાવી અને ત્યાંથી પોલીસને દોડવા માટે મજબૂર કરી અને પોલીસને ભગાડવામાં આવ્યા છે. આ દ્રશ્યો અનેક સવાલો ઉઠાવનારા છે. આ કેટલી હદે અત્યારે જે સુરક્ષા વ્યવસ્થા છે તેની પર સવાલ ઉઠી રહ્યા છે, પરંતુ આ દ્રશ્યોથી અનેક સવાલોની સાથે હવે પોલીસ તંત્રએ પણ જાગવાનો વારો આવ્યો. સામે પડકાર ફેંકતા આ દ્રશ્યો બોટાદના અને ત્યાં આગળ જ્યારે આમ આદમી પાર્ટી દ્વારા મહાપંચાયત યોજવામાં આવી હતી, આ મહાપંચાયત મંજૂરી લેવામાં ન આવી, પરંતુ જ્યારે પોલીસ ત્યાં પહોંચી હતી ત્યારે પોલીસ પર સૌ પહેલાં તો કાર્યકરો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને પથ્થરમારો કર્યા બાદ જે વાહનો છે તેમને નુકસાન પહોંચાડવામાં આવ્યું. વાહનોના કાચ, આ પોલીસની વાહનોના કાચ તોડવામાં આવ્યા અને ત્યારબાદ પોલીસની જે વાન હતી, જે ગાડી હતી તેને પલટાવવામાં આવી અને ત્યારબાદ આ પોલીસે ત્યાંથી ભાગવા પર મજબૂર થઈ, કારણ કે પથ્થરમારો વધુ તીવ્ર બન્યો હતો ને જે ટોળું હતું તે મોટી સંખ્યામાં ત્યાં કાર્યકરો અને ગ્રામજનોનું ટોળું પોલીસ પાછળ પડ્યું હતું. જો કે આ દરમિયાન પોલીસ દ્વારા ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા હતા અને પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે પણ પ્રયાસો કરવામાં આવ્યા, પરંતુ આ નિષ્ફળ રહ્યા હતા. તો આપના કાર્યકરો અને ગ્રામજનો કે જે પોલીસ પર પથ્થરમારો કરી રહ્યા છે તે દ્રશ્યો સામે આવ્યા છે અને સાથે આ દ્રશ્યો આપણને બોટાદના છે, ન કે પાકિસ્તાન અને અફઘાનિસ્તાનના.